વડોદરાના કરજણ નગર તેમજ તાલુકા કોંગ્રેસનો વિરોધ કાર્યક્રમ યોજાયો. એશિયા કપમાં ભારત વર્સેસ પાકિસ્તાન મેચનો વિરોધ કરાયો. આતંકી હુમલામાં મારા ગયેલા લોકોને શ્રદ્ધાંજલિ આપી 26 શહીદોનું સન્માન કરી પાકિસ્તાન સાથે ખેલ બંધ કરોના બેનરો સાથે કોંગ્રેસના કાર્યકરોએ વિરોધ કરાયો.
આજે અમે મૌન રેલી ધારણ કરીને અહીંયા પહોંચ્યા હતા અને જે 14 તારીખે આજે રાત્રે મેચ ઇન્ડિયા અને પાકિસ્તાનની રમાઈ રહી છે એની વિરુદ્ધની અંદર કોંગ્રેસ પાર્ટી દ્વારા આજે ઉગ્ર વિરોધ અરે શાંત રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું અને સરકાર સુધી મેસેજ પહોંચાડવામાં આવ્યો હતો. ખરેખર તો આજે અમારે આ કરવું જ ના જોઈએ. જો આ દેશભક્તિની વાતો કરતી સરકાર હોય તો એમને સમજવું જોઈએ કે જે નરાધમો દ્વારા અને ષડયંત્ર બાદ પાકિસ્તાન દ્વારા 26 જે માસૂમ નિર્દોષ અને દેશના નાગરિકોની હત્યા થઈ હોય અને તેમાં પણ આજે મેચ એમની સાથે રમાઈ રહી હોય તો ખરેખર આ અન્યાય છે અને લોકોએ સમજવાની જરૂર છે અને સરકારે સમજવાની જરૂર છે. પૈસા માટે પોતાનું જમીન પણ આ વેચી દે એવી સરકાર છે અને આ સરકારે કરી બતાવ્યું છે એવું, એટલે એમને કોઈની લાગણી નથી, દેશવાસીઓની પણ લાગણી નથી. અને મેં તો દેશવાસીઓને કહેવા માગું છું, હિન્દુ અને મુસ્લિમ દરેક સમાજના લોકોને કહેવા માગું છું, જો દેશભક્તિની આજે ભાવના હોય અને પોતાના દેશ દિલની અંદર દેશભક્તિ થોડી પણ બચી હોય તો આજે પોતાએ બધાએ બહિષ્કાર કરવો જોઈએ, પાકિસ્તાનને બાયકોટ કરવો જોઈએ અને મેચ પણ જોવી ના જોઈએ. જો દેશની લાગણી હોય તો આજે 7 વાગે પોતાએ મેચ જોવાનું બંધ રાખજો અને એની સામે કડક ને કડક કાર્યવાહી કરવામાં આવે. આવનારા દિવસોની અંદર જો આજે મેચ રમાશે તો 2 દિવસ પછી અમે જાહેરમાં આજે મીડિયા સમક્ષ કહીએ છીએ કે અમે જે લગતા વળગતા જે અધિકારી છે એમનું પૂતળું દહન કરીશું.
મુકાબલો ચાલી રહ્યો છે એના વિરોધમાં કરજણ તાલુકા કોંગ્રેસ તથા કરજણ શહેર કોંગ્રેસ એનો સખત વિરોધ કરે છે. જ્યારે પુલવામા હુમલો થયો અને પહેલગાંવ હુમલો થયો, પહેલગાંવ વખતે આપણા પીએમ મોદી સરકાર, મોદી સાહેબે એવું કીધેલું કે ભાઈ લોહી અને પાણી એક સાથે નહીં વહે. જો મોદી સાહેબ યુક્રેનને રશિયાનું યુદ્ધ રોકાઈ શકતા હોય તો એ ક્રિકેટ મેચ પણ રોકાઈ શકે, પરંતુ ભારતીય જનતા પાર્ટીને ફક્ત પૈસામાં રસ છે, પબ્લિકમાં રસ નથી. પબ્લિકનું જે થવાનું હોય તે થાય. આજે હું તમને કહું, બેકારી, રોજગારી, બળાત્કારના એટલા બધા બનાવો બનેલા છે, છતાં પણ સરકાર તરફથી એમના પેટનું પાણી હલતું નથી. એ ફક્ત તાઇફાઓ કરવામાં સમજે છે. આજે સરકારે જે ટેક્સના પૈસા આપ્યા છે, તમે જુઓ કે 3 દિવસ 4 દિવસથી કંડલામાં પણ આંદોલન ચાલે છે, રસ્તાઓ બિલકુલ ખલાસ છે. એ બાબતે સરકારને કશું પડી નથી, ફક્ત ને ફક્ત સરકારને પોતાની વાહવાહી લૂંટવામાં રસ છે. હાલમાં આ પ્રોગ્રામ પછી જો આ મેચ ચાલુ રહેશે તો અમે અગાઉ આનાથી ઉગ્ર આંદોલન કરીશું અને નવા ગાંધી ચિંધ્યા માર્ગે નવા પ્રોગ્રામો આપીશું.
મનોજ દરજી, Divyang News, Karjan, Vadodara.